તો દર્શકો, આજનો વિડીયો બહુ સ્પેશિયલ છે. ઘણા લોકોના કમેન્ટ્સ આવેલા કે મેડમ, અમને સુરત રેલવે સ્ટેશનથી અજીત ઝોન કેવી રીતના અવાય એનું મેઇન ઇન્ફોર્મેટિવ વિડીયો જોઈએ છે. તો આજે હું તમારી માટે આવી ગઈ છું સુરતના રેલવે સ્ટેશન ઉપર. તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે કઈ રીતના આપણે અજીત ઝોન જવાય છે, સ્ટેપ બાય સ્ટેપ રોડ તમને બતાવીશ. અધરવાઇઝ તમે અહીંયા બેનર જોઈ શકો છો, અજીત ઝોનના બેનર્સ છે. તમે અહીંયા જે સ્ક્રીન ઉપર આપેલા નંબર છે ને, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારો ડ્રાઈવર તમને પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ આપશે, એટલે કે કંપની તમને આપી રહી છે પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ. અને દર્શકો, બધાથી મેઇન ચેતવણી છે કે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા રિક્ષાવાળા છે, ઘણા બધા એજન્ટ હોય છે જે બીજી બીજી કંપનીઝના હોય છે ને તમને એ જગ્યાએ લઈ જાય છે. તો એ વસ્તુથી તમે ખાસ કરીને બચીને રહેજો. એન્ડ દર્શકો, ચાલો તો હવે આપણે બાય રોડ તમને બતાવીએ કઈ રીતના અજીત ઝોન અવાય છે.
તો દર્શકો, જે રીતના કે તમે જોઈ શકો છો, આપણે સ્ટેશનની બહાર આવી ગયા છે અને બહાર આવતા જ ની ફેરી તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી તમને હોટલ્સ જોવા મળી જશે, ખાણીપીણીનું લાઈક જોવા મળી જશે. તો તમે અહીંયા હોટલમાં સ્ટે પણ કરી શકો છો, કંઈ વાંધો નથી. તો ચાલો હવે આપણે મેઇન રસ્તો બતાવીએ કે ક્યાંથી ક્યાં જવાનું છે. તો તમે જે રીતના બહારની સાઈડ આવશો ને, એ જ રીતના એક ટર્ન આવશે. ટર્ન આવશે ત્યાં તમે જોઈ શકો છો બ્રિજ દેખાય છે, બરાબર? આ બ્રિજ જે છે ને, એને દિલ્હી ગેટ કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે દિલ્હી ગેટ જવું છે આ તે. તો દિલ્હી ગેટથી તમે જોઈ શકો છો, તમારે ડાયરેક્ટલી તમારા લેફ્ટ સાઈડ ટર્ન લેવાનું છે. તમે જોઈ શકો છો, સ્ટ્રેટ જવાનું રહેશે. એન્ડ અહીંયા જે રીતના તમે સ્ટ્રેટ જશો ને, એ જ રીતના વચ્ચે એક મંદિર એન્ડ ઓલ આવશે. તો આ વસ્તુ એટલા માટે સારી છે વિડીયો બનાવવાની કે અમુક વાર શું થાય, ઘણા બધા રિક્ષાવાળા હોય ને, એ તમને બીજી જગ્યા લઈ જશે, કેમ કે તમને રસ્તો તો ખબર નથી. હવે આ વિડીયોના માધ્યમથી તમે રિક્ષાવાળાને કહી શકો કે ના ભાઈ, આ રસ્તો એ નથી, રોંગ રસ્તો છે, બરાબર? તો તમે જોઈ શકો છો, હવે અહીંયા મેઇન તમને એક સર્કલ જોવા મળશે. સર્કલની આગળ તમે જોશો તો 2-3 બ્રિજ આવશે. એક બ્રિજ નીચેથી પણ આપણે જવાય, એને સારા દરવાજા કહેવાય, પણ આપણે બ્રિજ ઉપરથી જવાનું છે, જેથી તમને શોર્ટકટ રસ્તો મળી રહે, બરાબર? તો અહીંયા તમે જોશો તો બ્રિજની ઉપરથી આપણે નીકળ્યા, બરાબર? તો બ્રિજની ઉપર પણ તમે જોશો તો બધું લખેલું આવે છે, સારા દરવાજા છે કે આ સાઈડ અથવા ગેટ જવાય એમ તેમ, આ સાઈડ પર્વત પાટિયા જવાય, બરાબર? તો હવે આપણે બ્રિજ ક્રોસ કરી લઈશું. તો આ થોડુંક તમને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવી છે, કારણ કે હવે ખાલી આ રસ્તાનો જ વિડીયો 10 મિનિટનો થઈ જશે તો નહીં મજા આવશે નહીં. તો થોડુંક સ્લો સ્લો આપણે જઈએ. તો તમે જોઈ શકો છો, અમુક રસ્તા એવા છે જે તમને સ્લોલી બતાવશું, જે મેઇન પોઈન્ટ્સો છે, બાકી બધા તો તમને ફાસ્ટમાં આપણે બતાવી દઈશું. તો તમે જોઈ શકો છો, જે રીતના આપણે બ્રિજ ઉતર્યા ત્યાં પણ બોર્ડ તમને જોવા મળી જશે. એન્ડ આ જે એરિયા છે ને, એને સબ્જી માર્કેટનું મતલબ કે ને સરદાર માર્કેટ તમે સાંભળ્યું હોય તો બધાથી ફેમસ છે સુરતનું, બધાથી મોટું જે માર્કેટ છે સબ્જી મંડીનું ઓલ ઇન્ડિયાની અંદર પણ જોવા જઈએ તો એ સરદાર માર્કેટ ને એની સામે ફ્રૂટ માર્કેટ છે, બરાબર? તો અહીંયાથી તમે આ ક્રોસ કરીશો ને એ જ રીતના તમે જોશો તો આગળ પણ તમને લાઈક સ્ટ્રેટ રસ્તો જોવા મળશે. આપણો જે રસ્તો છે ને અજીત ઝોન આવવાનો, એકદમ સીધો જ છે, ક્યાંય આપણે એટલું બધું ટર્ન નથી લેવાનું, નથી કોઈ ગલી વગેરેમાં જવાનું. તો અહીંયાથી બ્રિજ ઉતરી ગયા પછી તમે જોઈ શકો છો એકદમ સ્ટ્રેટ રસ્તો છે, સરદાર માર્કેટ આવ્યું. એના પછી આપણે ફરી એકવાર એક બ્રિજ ચડીશું. હા દર્શકો, અહીંયાનો આ એક બ્રિજ ચડી ગયા, બરાબર. તો એના પછી આપણે જે રીતના બ્રિજ ઉતરીએ છીએ ને એ રીતના થોડોક જ નોર્મલ રસ્તો આવશે, પછી તરત હજુ એક બ્રિજ આવી જશે. ટોટલી તમારે આ રીતના 3થી 4 બ્રિજ ક્રોસ કરવાના રહેશે, જે રીતના તમે જોઈ શકો છો. દેન જે મેઇન પોઈન્ટ આવે છે હવે આ છે આ મંદિર. હા, બ્રિજ ઉતરીને ટર્ન લેતા જ એક મંદિર આવશે, એના પહેલાં એક માર્કેટ આવશે દર્શકો, એ માર્કેટમાં નથી જવાનું તમારે. તમે થોડુંક આગળ આવશો ને ત્યાં તમને એક હનુમાનજીનું નાનું અમથું મંદિર જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો મંદિર. તો દર્શકો, એક્ઝેક્ટ તમને મંદિરની સામે માર્કેટ જોવા મળી જશે. આ છે રાજ ટેક્સટાઇલ ટાવર. તમે ઘણીક વાર સાંભળ્યું હશે વિડીયોમાં કે ફોન તમે જ્યારે પણ કરો છો ત્યારે કે સાત ઘોડાવાળી માર્કેટ, જે ખૂબ જ ફેમસ માર્કેટ છે, કારણ કે સાત ઘોડા ફેમસ છે ત્યાંના, બરાબર. તો આ તમે જોઈ શકો છો સાત ઘોડાવાળી માર્કેટ છે. હવે આવું જ સેમ ગેટ સેમ ઘોડા પાછળના ભાગમાં પણ છે, બે ગેટ છે, પણ આપણે આ ગેટથી આવીશું, બરાબર.
તો દર્શકો, જે રીતના કે તમે જોયો કે આપણે કયા પ્રમાણે રોડ બતાવ્યો, તો એ જ રીતના રાજ ટેક્સટાઇલ ટાવર તમે જોઈ શકો છો. આ મોટી માર્કેટ છે જેની અંદર તમારે આવવાનું રહેશે. અહીંયા તમને અજીત ઝોન મળી જશે. એન્ડ તમે જોયું હશે કે આ માર્કેટ એકચ્યુઅલી આ સાત ઘોડાના લીધે ફેમસ છે, જે યુનિક વસ્તુ છે નહીં ને આવી જ વસ્તુ એકદમ એટ્રેક્ટિવ હોય છે. એ જ રીતના દર્શકો, જો તમને તમારા શોપ માટે એટ્રેક્ટિવ ક્લોથ્સ જોતા હોય ને તો એક જ જગ્યાએ આવવાનું, અજીત ઝોનની અંદર. તો અહીંયાથી તમારે ક્યાં જવાનું છે હું તમને જણાવી દઉં છું, વિડીયોની અંદર જોતા જજો. આપણે જવાનું છે બી બ્લોકમાં. એવી રીતના અહીંયા A B C D A રીતના બ્લોક્સ છે, તો આપણે બી બ્લોકમાં 7 ફ્લોર પર જવાનું છે. ચાલો હું તમને બતાવું. તો તમારે અહીંયાથી સીધું સ્ટ્રેટ આવવાનું છે. એના પછી તમે જોઈ શકો છો બી બ્લોક છે. બી બ્લોકમાં તમારે ડાયરેક્ટ એની સામેની લિફ્ટ લેવાની છે, જે ડાયરેક્ટ તમારે 7 ફ્લોર પર જવાનું રહેશે. અજીત ઝોન ડાયરેક્ટ આવી જશે. ચાલો આપણે ઉપરની તરફ જઈએ. તો દર્શકો, જે રીતના આપણે લિફ્ટથી ઉપર આવીએ છીએ 7 ફ્લોર પર, એ રીતના તમે જોઈ શકો છો શ્રી સવાલિયા સિલ્ક મિલ એટલે કે અજીત ઝોનનું જ છે. અને અહીંયા તમે ટ્રાન્સપોર્ટના પાર્સલ્સ પણ જોઈ શકો છો. આપણે ફેસિલિટીઝ આપીએ છીએ ટ્રાન્સપોર્ટની, સો don't worry. તમારે ઘરે બેસીને ઓનલાઈન ઓર્ડર કરવું હોય વિડીયો કોલથી, વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. અજીત ઝોન તમે જોઈ શકો છો, અહીંયા તમને મળી જશે દરેક પ્રકારની વેરાયટીઝ. જે રીતના કે મેં કીધેલું એક જ છત નીચે kids wear, men's wear, women's વેરના article મળી જશે. અહીંયા તમે જસ્ટ સેમ્પલ જોઈ શકો છો, કિડ્સ વેરના આર્ટિકલ્સ છે, પાકિસ્તાની સૂટ્સ જે બહુ ફેમસ છે એ બધી વેરાયટી મળી જશે. Then sari, bottom wear, A to Z collection આપણી પાસે અવેલેબલ છે. અહીંયા તમે જોશો તો ડ્રેસ મટીરિયલના જે કલેક્શન બહુ મોંઘા ભાવે માર્કેટમાં વેચાય છે, એનાથી અડધેથી અડધી રેટમાં પણ અજીત ઝોન તમને આપશે. જો વિશ્વાસ નહીં થતો તો તરત જ આવી જજો અજીત ઝોનમાં, કાં તો ઓનલાઈન ઇન્ક્વાયરી પણ કરી શકો છો. તો આ નાનકડો ટૂર કેવો લાગ્યો તમને, જે સ્ટેશનથી લઈને અહીંયા સુધીનો હતો, કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ કમેન્ટ્સ કરજો. ચાલો મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાર સુધી લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.